જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 17, ત્રીજો મહિનો અને 2025. હવે આપણે આજે વાત કરવાની છે સપ્ટેમ્બર મહિનાની અને નવમા મહિના વિશે. ચોમાસે 2025નું ચોમાસું કેવું રહેશે અને સપ્ટેમ્બર મહિનામાં કેવા વરસાદના રાઉન્ડ રહેશે, એની પહેલાં આપણે આ કસ કાતરાની વાત કરીએ તો અત્યારે આપણે 17 તારીખની, 16 તારીખથી આમ તો ઝીણો મોટો દરિયાકાંઠે શરૂઆત હતી કચ્છની, કસ કાતરા રૂપે એક આપણે વાદળા થયા છે. એમાં ખાસ કરીને 17 તારીખ અને 18 ને 19 તારીખ સુધી જે આ કસ કાતરો રહેવાનો છે. આપણે અગાઉથી પણ કીધું હતું કે હજી 14 તારીખ પછી એક આપણે કસ રૂપે કાતરો જોવા મળશે. એ રીતે જ અત્યારે આપણે ઉપર કસ જોવા મળ્યો છે અને આ આપણે માવઠા રૂપે વરસાદ થઈ શકીએ. 2025ના ચોમાસામાં માવઠા રૂપે વરસાદ થશે. એટલે આપણે અગાઉથી પણ આ વિશે આપણે માહિતી આપેલી હતી અને એ રીતે જ હાલમાં કચ્છ જોવા મળ્યો છે. અને આપણે જે જૂન મહિનો, જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો એની અગાઉથી આપણે જે માહિતી આપેલી છે અને આજે આપણે સપ્ટેમ્બર મહિનો અને નવમા મહિનાની માહિતી આપવાની છે. એમાં મારે મિત્રો ખાસ કરી અને એ જણાવવાનું છે કે આપણે જે અગાઉ તમને માહિતી આપી 2025ના ચોમાસાની, એમાં તારીખોનો ફેરફાર થશે અને એ આપણે બધાય કસ કાતરા પૂરા થાય અને દનિયા પૂરા થાય તે પછી તમને પરફેક્ટ તારીખ, વાર અને પૂરી ડિટેલ આપણે જેમાં જૂન, જુલાઈ અને સપ્ટેમ્બર અને આપણે જે આ માહિતી આપી છે ઓગસ્ટ મહિનાની, એવી રીતે દેશી મહિનાના હિસાબે જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો અને આહુ એના પણ આપણે એક કાર્યક્રમ અને વિડીયા બનાવશું અને આ બધા દનિયા પૂરા થઈ જાય પછી એવો પણ આપણે વિડીયો બનાવશું કે એમાં કેટલા ઇંચ વરસાદ, એક મહિનાની અંદર કેટલા ઇંચ વરસાદ થશે અને એરિયા દીઠ પણ આપણે બતાવશું. પણ અત્યારે આપણે આગતરા ઈંધાણ તરીકે આપણે એક માહિતી આપી છે કે આવનારા ચોમાસાની અગાઉથી આપણે આગળ માહિતી હોય તો આપણે એવા પણ વાવેતર કરીએ અને ક્યાંક ને ક્યાંક મારી અનુભવ અને માહિતી છે એ હું એવી અંદરથી ઈચ્છા રાખું છું કે તમને ક્યાંક ને ક્યાંક કામ આવે અને મારો અનુભવ પણ તમને શેર થાય. જોકે આપણે 2025નું ચોમાસું અગાઉ પણ કીધું એમ કે નબળું નથી. આપણે બારાની દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રમાં બારાની વરસ થશે અને અમુક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થોડું ઘણું ડાઉટફુલ રહેશે, પણ એ આપણે એન્ડમાં એની વિશે માહિતી આપશું. અને કોઈ કસ કાતરા જોઈ એમાં એવું નથી કે હું મારા એરિયાનો જ અંદાજ ખેંચી શકું. આવનારા 2025ના ચોમાસામાં આપણે કસકાતરા જોઈને જ આ આગાહી અને માહિતી આપી છે. તમને પણ આનો અનુભવ થશે કે ભાઈ કસકાતરા જોઈ તો પણ ગુજરાત સૌરાષ્ટ્રની તમામ માહિતી આપણે જાણી શકીએ અને તમારી સામે તારીખ ટુ તારીખ માહિતી આપીશ. પણ અત્યારે જે આપણે આગતરા જે વિડીયા બનાવેલા છે એમાં તારીખોનો ફેરફાર થશે, એ બધો હું ફેરફાર કરી અને દનિયા પૂરા થશે ત્યારે સ્પેશિયલ તમારા સામે હું મારો કાર્યક્રમ રજૂ કરી અને એમાં પરફેક્ટ તારીખ ટુ તારીખ આપીશ અને કેટલા ઇંચ વરસાદ થાય તે પણ આપીશ. હવે આપણે જે આ નવમા મહિનાની આપણે સપ્ટેમ્બર મહિનાની વરસાદની માહિતી આપી, એમાં ખાસ કરી અને સપ્ટેમ્બર મહિનો વરસાદમાં સારો જશે. અને આપણે આમ જોઈએ તો જે 2 વર્ષ ત્યાં વરસાદ થયા એ રીતે તો વરસાદ અવારનવાર 2025માં નહીં જોવા મળે, પણ વરસ સારું થશે એમાં કોઈ બીવાની વાત નથી. હવે આપણે સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો 9થી 13નો રાઉન્ડ છે, 9 તારીખથી 13 તારીખનો રાઉન્ડ છે નવમા મહિનામાં. એમાં ખાસ કરી અને 9 ને 10 તારીખ 2 તારીખ એવી હશે કે તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદનો રાઉન્ડ મળશે અને 11, 12 ને 13માં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળે. હવે જે હું આ તારીખો દઉં એ સારા રાઉન્ડ અને વરસાદ કોપર આપણી ઉપર તમામ જગ્યાએ આવે એ તારીખો આપું છું. અને વચલી જે તારીખો હોય એમાં ક્યાંક વાદળછાયું વાતાવરણ અથવા છૂટાછવાયા ઝાપટા પડે તો ભલે, બાકી ક્યાંક અફવારૂપ રહેશે. બાકી જે તારીખો દીધી એ તારીખ અનુસાર એમાં તારીખનો ફેરફાર થશે, એ આપણે નેક્સ્ટ વિડીયા બનાવી કાર્યક્રમ પૂરો થાય ત્યારે આપશું. આ 9થી 13માં તમને માહિતી દીધી અનુસાર રહેશે. પછી આપણે 14થી 17 તારીખ એમાં ગુજરાત સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં સારો રાઉન્ડ મળશે, છૂટો છવાયો વરસાદનો રાઉન્ડ મળશે અને આ બધા ગાજવીજવાળા વરસાદ હશે. હવે આપણે વાત કરીએ 14થી 17ની, એમાં પણ તમામ ગુજરાત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદનો લાભ મળશે. પછી આપણે 20થી 22 તારીખમાં નવમા મહિનાની એમાં પણ તમામ ગુજરાત સૌરાષ્ટ્રને છૂટો છવાયો વરસાદનો લાભ મળશે. એમાં 20થી 22માં સૌરાષ્ટ્રને વધારે લાભ મળશે, એ વિસ્તારો વધારે હશે અને થોડોક વરસાદ પણ વધારે હશે, છૂટો છવાયો ગાજવીજ સાથે વરસાદ હશે. અને એમનો જે આપણે છેલ્લો રાઉન્ડ નવમા મહિનાનો 27થી 30 તારીખની આસપાસ એ પણ સાવંત્રિક રાઉન્ડ જેવો માહોલ હશે અને સારો રાઉન્ડનો લાભ મળશે.
આપણે નવમા મહિનામાં 27થી 30 તારીખ, એમાં પણ તમામ સૌરાષ્ટ્ર ગુજરાત વિસ્તારોમાં આનો લાભ મળશે. હવે મિત્રો, જે મેં આ તારીખો તમને આપ્યું એ તારીખ અનુસાર જે વચમાં જે તારીખો નથી બોલ્યો એમાં કોઈ ખાસ વરસાદ મળશે નહીં. કોઈ એકલ દુકલ સેન્ટરોમાં છૂટો છવાયા ઝાપટા પડી જાય કે અથવા કોઈ આદરીઓ મેં આપણે કહી કે પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે ભાગરૂપે ક્યાંક વરસાદ પડી જાય એ બીજા નંબરની વાત છે. પણ આ જે તારીખો દીધી એ તારીખ અનુસાર જ વરસાદ પડશે. અને આપણે આમ જોઈએ તો નવમા મહિનામાં સપ્ટેમ્બર મહિનામાં સારો વરસાદનો લાભ મળશે. અને આપણે જે અગાઉ વાત કરી એમ કે નેક્સ્ટ ટાઈમ આપણે જે દનિયા પૂરા થશે ત્યારે હું તમને પૂરેપૂરી અને સચોટ માહિતી આપીશ. અત્યારે આપણા આગોતરા ઈંધણ તરીકે આ તારીખો મેં તમને સામે રજૂ કર્યું છે. આપણે અહીં વીડિયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.